કરુણાની મૂર્તિ અને આદ્યદેવ જલારામ બાપા વિશે ધારાસભ્ય દ્વારા ટિપ્પણી કરવામાં આવી છે, જેને લઈને સૌરાષ્ટ્રભરમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે. ખાસ કરીને જે સમાજમાંથી જલારામ બાપા આવે છે, લોહાણા સમાજ, તેમાંથી વિશેષ અસંતોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે જોડાયેલા છે સમસ્ત હાલાર લોહાણા સમાજના પ્રમુખ Jitubhai. Jitubhai, ધારાસભ્ય દ્વારા જલારામ બાપાને લઈને ટિપ્પણી કરવામાં આવી છે, શું કહેશો?
જલારામ બાપા એ અમારા સંત છે કે ભગવાન છે એ અમે માનીએ છીએ અને એ અમારી અંગત બાબત છે. આ અંગે ધારાસભ્યશ્રી અથવા કોઈ પણ દ્વારા કોઈ ટિપ્પણી કરવાનો કોઈને અધિકાર નથી. કોઈ પણના સમાજ વિશે ટિપ્પણી ના કરવી જોઈએ, આનાથી દૂર રહેવું જોઈએ જવાબદાર વ્યક્તિઓએ. આ ખૂબ દુઃખદ બાબત છે અને અમારી તો લાગણી એટલી જ છે કે સંત માનવા કે ભગવાન માનવા એ તો સૌ સૌની આસ્થાનો વિષય છે. એટલે આ ધારાસભ્યશ્રીએ જે પોતે ટિપ્પણી કરી છે એનાથી દૂર રહેવું જોઈએ. બીજા સમાજની સામે પણ ટિપ્પણી કરવાથી દૂર રહેવું જોઈએ. આવી અમારી સમાજની અંગત લાગણી છે.
ખાસ કરીને સમાજમાં રોષ છે, કારણ કે લોહાણા સમાજમાંથી બાપા આવે છે અને લોહાણા સમાજમાં કેમ ના હોય, કારણ કે કરુણાની મૂર્તિ છે, જેના નામ પાછળ બાપા લાગે છે અને આગળ ભગવાન લાગે છે, ત્યારે એક ભગવાનનું રૂપ છે, તેના વિશે ટિપ્પણી કરવામાં આવી છે. સમાજમાંથી કેવો વિરોધ?
સમાજમાંથી ખૂબ વિરોધ છે. હું પોતે અંગત રીતે જલારામ બાપાનો ભગત છું. જલારામ જયંતિ અમે 25 વર્ષથી અહીંયા ઉજવીએ છીએ. અમે એમને, હું પોતે એને ભગવાન તરીકે માનું છું. તો રોષ હોય જ, પણ કોઈ પણ વાતને વિવાદાસ્પદ રીતે એટલી હદે ન પહોંચે એટલે સારા શબ્દમાં અમે લાગણી વ્યક્ત કરીએ છીએ કે ખરેખર આવી ટિપ્પણીથી લોકોએ, જવાબદાર વ્યક્તિઓએ દૂર રહેવું એ સમાજના હિતમાં છે.
જે સમાજ રાહબળ હેઠળ ચાલી રહ્યો છે એ જ એટલે કે લોહાણા સમાજ આજ જે ધારાસભ્યની ટિપ્પણીને લઈને વિરોધ વ્યક્ત કરી રહ્યો છે, પરંતુ તે પણ સમાજના પક્ષે પ્રમુખ એમ પણ કહી રહ્યા છે કે જે કંઈ હોય તે વિવાદાસ્પદ નિવેદન આપવાથી બચવું જોઈએ. સાથે સાથે સમાજમાં જે ફેલાયેલી રોષ છે, જે લાગણી છે, તેને પણ ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે તેવું તેમનું કહેવું છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.